જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મલ મુકર સુધારી, બરનઉ રઘુબલ બિમલ યશ જોદાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરુ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેવો મોહે હરહ કલેશ બિકાર. તો મિત્રો, આ વર્ષે હનુમાન જયંતિ આવી રહી છે, તો આ હનુમાન જયંતિએ શું કરવું, કયું વ્રત રાખવું, તો એના વિશે આજે આ વિડીયોમાં હું તમને માહિતી આપવા જઈ રહી છું. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ પર નવા દર્શક આપ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ એન્ડ Jai Hanuman દાદા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. હનુમાન જયંતિ એ ભારતીયની હિન્દુ સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ પવિત્ર તહેવાર છે. આ દેશે પવનપુત્ર હનુમાનજીનો જન્મ થયો હતો અને આ તહેવાર તેમના વીરતા, ભક્તિ અને નિષ્ઠાને સમરતો દિવસ છે. અહીં હનુમાન જયંતિના દિવસે શું કરવું અને કેવી રીતે વ્રત રાખવું તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, એક સમયે અંજના નામની ઋષિ પત્ની ભૂમિ પર આવી અને તપસ્યા કરવા લાગી. તેમના તપથી પ્રસન્ન થઈને પવનદેવે આશીર્વાદ આપ્યા કે તેઓ એક અગ્નિ જેવા શક્તિશાળી સંતાનને જન્મ આપશે. એ સંતાન હતું પવનપુત્ર હનુમાનજી, જે ભક્ત, બળ, વિદ્યા અને ચતુરાઈના પરમ પ્રતીક છે. કહેવાય છે કે જ્યારે હનુમાનજીનો જન્મ્યા ત્યારે તેમની અતિથ્ય શક્તિઓ પ્રાપ્ત થઈ હતી. તેઓ બાળપણથી જ શ્રી રામના ભક્ત બની ગયા અને જીવનભર શ્રી રામની સેવામાં પોતાને સમર્પિત કર્યા. તો મિત્રો, હનુમાનજીનું વ્રત કઈ રીતે રાખવું અને શું કરવું તેના વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, સવારે વહેલી સવારે ઉઠીને સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો પહેરો. ઘરના મંદિરમાં અથવા હનુમાનજીના મંદિરમાં જઈ પવિત્રતા સાથે પૂજા કરવી. હનુમાનજીની મૂર્તિ અથવા ચિત્રને લાલ કપડામાં સ્થાપિત કરો. તેમને લાલ ફૂલ, લાલ ચોળા, લાલ ફળો અને સુંદરકાંડનો પાઠ અર્પણ કરો. અક્ષત, કુમકુમ, સિંદૂર અને તેલ ચડાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરો શ્રદ્ધાપૂર્વક, ઓછામાં ઓછો 11 વખત. શ્રી રામદૂત હનુમાન જાનકી જય અથવા જય હનુમાનના નાદ સાથે આરતી કરો. આખો દિવસ નિયમિત ઉપવાસ રાખો. ફળાહાર અથવા સાદું ભોજન કરો.
અનંત ભક્તિભાવથી શ્રી હનુમાનના ગુણગાન કરવા. રાત્રે મંદિરે જઈને પણ આરતી અને પ્રસાદ વિતરણ કરવો. જરૂરિયાતમંદોને ભોજન, કપડાં કે દાન આપવું હનુમાનજીની ખૂબ પ્રિય છે, તો આપણે સેવા પણ કરવી. તો મિત્રો, આ મંત્ર છે ઓમ હનુમંતા નમઃ, અંજના નમઃ, હનુમંત કે નમઃ. મંત્રનો તમારે જાપ કરવાનો છે. આ દિવસે ભક્તિભાવથી ભરેલો હોવો જોઈએ. હનુમાનજીને માત્ર ધર્મ પૂજાથી નહીં, પરંતુ અંતઃકરણની નિષ્ઠા પસંદ કરાય છે. જેમ હનુમાનજી શ્રી રામ માટે નિસ્વાર્થ રીતે જીવનભર કાર્ય કર્યું, તેમ આપણે પણ જીવનમાં કોઈ ઉપદેશ માટે નિષ્ઠાવાન રહેવું જોઈએ. તો મિત્રો, હનુમાન જયંતિના દિવસે ખાસ કરીને તમે આ વ્રત રાખશો તો તમારી હરેક ઈચ્છા પૂરી થશે અને તમારા જે અટકેલા કામ છે તે દાદા એક દિવસમાં કરી દેશે. કેમ કે આપણા હનુમાન દાદા તો એટલા દયાળુ છે કે આપણે બસ એને સાચા મનથી યાદ કરીએ તો પણ તે આપણા કામ કરી જતા હોય છે. પણ આ દિવસ તો એટલો ખાસ છે કે જો આપણે સાચા મનથી ઉપવાસ કરીએ, હનુમાન ચાલીસા કરીએ અને જો દાદાને આપણે સાચા મનથી રીઝાવીએ તો દાદા માની જાય છે અને આપણું કામ પણ તરત કરી જાય છે. તો મિત્રો, આ દિવસ તમારે એક પણ વખત ચૂક્યા વગર દાદાની પૂરા મન તનથી સેવા કરી લેવાની છે, જેથી દાદા આપણા ઉપર રાજી થાય અને આપણને સારા સારા આશીર્વાદ આપે. કેમ કે ક્યારેક ક્યારેક એવો સમય, એવો યોગ બનતો હોય છે. તો આ હનુમાન જયંતિ પર શનિવાર અને હનુમાન જયંતિ અને હનુમાન ઉત્સવ ત્રણ એક સાથે બની રહેલો યોગ છે. તો આવા યોગ ક્યારેક ક્યારેક જ બનતા હોય છે, પણ આપણે આવા યોગનો લાવો પૂરેપૂરો લઈ લેવો જોઈએ. કેમ કે એક જ સમય એવો હોય છે જ્યારે હનુમાન દાદા હાજરા હજુર આપણા ઉપર મહેરબાન થઈ અને આપણને ઈચ્છા વ્રત જે પણ આપણે માંગીએ છીએ તે આપણને આપી દે છે. તો મિત્રો, આ મોકો ખોતા નહીં, વ્રત કરજો, પૂજા પાઠ કરજો અને દાદાનું સાચા મનથી સ્મરણ કરજો. અને બની શકે તો આખો દિવસ તમે હનુમાન ચાલીસાનો પાઠ કરજો, મંદિરે જાજો અને દાદાને ખૂબ રીઝાવજો અને ખૂબ રાજી કરજો. સત્સંગ કરજો, પૂજા કરજો, ભજન કરજો, બની શકે તેટલી સેવા પણ કરજો. તો મિત્રો, આપણે ઘણી વખત જોયું છે કે દાદાએ પણ ખૂબ ભક્તોની સેવા કરી છે, દીન દુખિયાના દુઃખ લીધા છે અને જેને બિનજરૂરીને જરૂરી પણ બન્યા છે. તો આપણે જાજુ નહીં તો એક વખત તો આપણે દાન પુણ્ય આખો દિવસમાં જો કરી શકીએ, કોઈનું દુઃખ ન લઈ શકીએ તો કાંઈ વાંધો નહીં, પણ તેમનું દુઃખનું કારણ આપણે ના બનીએ એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું અને બની શકે તેટલી સેવા કરશું. દાદાને લાડવા, મોદક જે પણ આપણે પ્રસાદી અર્પણ કરી શકીએ તે આપણે પ્રસાદી અર્પણ કરીશું અને દીવા ધૂપ કરીને આપણે દાદાને રાજી કરી દેશું. તો આ એક દિવસ છે, ભૂલ્યા વગર તમે આ દિવસનો લાભ લઈ લેજો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય કષ્ટભંજન દેવ, જય કૃષ્ણ, જય રાધે રાધે. તો બોલો હનુમાન દાદાની જય. તો મળીએ એક નવા વિડીયોમાં.